વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે એકમ બે સાઇકલ સવારીની ખાટી મીઠી એ એકમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, વાતચીત. આ વાતચીતની અંદર દરેકના જવાબ અલગ અલગ આવી શકે છે. તમે તમારી રીતે જવાબો આપી શકો છો. મેં અહીં આપ્યા છે. નંબર એક, તમને કેવી સાયકલ ગમે? જવાબ, મને એવી સાયકલ ગમે જે મજબૂત, આરામદાયક અને સ્ટાઇલિશ હોય. ગિયરવાળી સાયકલ વધુ પસંદ છે, કારણ કે તે ચઢાણ કે ઉતાર પર સરળતાથી ચલાવી શકાય. નંબર બે, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા? કહો. અહીંયા મેં મારું લખ્યું છે, તમે તમારું લખી શકો છો. હું સાયકલ ચલાવવાનું પપ્પાની મદદથી શીખી. તેમણે મારી પાછળથી સપોર્ટ આપ્યો. પછી ધીમે ધીમે હું સંતુલન રાખતા શીખી ગઈ અને થોડા દિવસમાં એકલા ચલાવવાની ટેવ પડી ગઈ. ત્રણ, તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરશો? જવાબ, જો મારી સાયકલ રસ્તામાં પંચર પડી જાય તો હું નજીકની સાયકલ દુકાન શોધીશ અથવા સાથે પંપ અને ટ્યુબ હોય તો જાતે ઠીક કરવાની કોશિશ કરીશ. ચાર, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? જવાબ, સાયકલની બ્રેક ન લાગે ત્યારે હું પગથી જમીન પર ઘસડીને પેડલ ચલાવવાનું બંધ કરું અને ધીમે ધીમે સાયકલ રોકી દઉં. પાંચ, સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? જવાબ, સાયકલ ચલાવતી વખતે હું હેલ્મેટ પહેરું, નિયમોનું પાલન કરું, સાઈડમાં ચાલું, બ્રેક અને બેલ સારી રીતે કામ કરે છે કે નહીં તે તપાસું અને માર્ગ પર ધ્યાન રાખું. છ, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? જવાબ, હું સાયકલનો ઉપયોગ સ્કૂલ જવા કે નજીકના મિત્રો સાથે મળવા અને કસરત કરવા માટે કરું છું. સાત, સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે છે? જવાબ, સાયકલ ચલાવવા કઠણ રસ્તા પર, ઊંચા ચઢાવ, વળાંક અને વારે વારે ઝડપ ઘટાડવા વધારવા માટે વધારે બળ લગાવવું પડે છે.
આઠ. સાઇકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? જવાબ: સાઇકલ સરળતાથી ચાલે તે માટે હું ટાયરનો પ્રેશર પૂરતો રાખું, ચેઇનને સાફ કરું અને તેલ લગાવું અને બ્રેક અને ગિયર સારી સ્થિતિમાં રાખું. નવ. તમે ક્યારે ક્યારે સાઇકલ પરથી નીચે પછડાયા છો? જવાબ: હું જ્યારે સંતુલન ખોઈ જવાની હતી અથવા રસ્તા પર પથ્થર, કચરો આવી જતા ત્યારે ક્યારેક સાઇકલ પરથી પછડાઈ હતી. દસ. તમને સાઇકલ કોણે લાવી આપી હતી? ક્યારે? મને સાઇકલ મારા પિતાએ જન્મદિવસ પર લાવી આપી હતી, જ્યારે હું આઠ વર્ષની હતી. પ્રશ્ન નંબર બે. ઉદાહરણ મુજબ શબ્દો શોધી તેના અર્થ લખો. અહીં આગળ આપણને ઉદાહરણ આપેલું છે. લગોલગ, એનો અર્થ થાય છેક પાસે અડીને. મનોમન, તો એનો અર્થ થાય મનમાં ને મનમાં. તસતસતું, તો અર્થ છે તસતસે એમ અથવા તો તંગ. ભારોભાર, અર્થ થશે સરખા ભારનું. પરબારું એટલે કે વગર પૂછે કહે કરે, કે કોઈને પૂછ્યા વગરનું એટલે પરબારું થાય. અડોઅડ, ખૂબ નજીક. પ્રશ્ન નંબર ત્રણ. સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરાની નિશાની કરો. અહીં આગળ આપણને ત્રણ ત્રણ ઓપ્શન આપ્યા છે. જે સાચો ઓપ્શન છે એની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. રમરમાટી, તો ખૂબ ઝડપી છે એ એનો સાચો જવાબ છે. હામ, તો હિંમત. ધફો એટલે માટીનો ઢગલો થશે. ભીંત એટલે દિવાલ. પંસાર એટલે ટાયર ટ્યુબમાં કાણું પડવું, તો એની સામે આપણે અહીંયા ખરાની નિશાની કરવાની છે. તગારું, તો છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર. પ્રશ્ન નંબર ચાર આપેલો છે. નીચેના રૂઢિપ્રયોગો માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવવાનું છે. રૂઢિપ્રયોગ છે એનો આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પાઠનું વાક્ય શોધવાનું છે અને આપણે નવું વાક્ય પણ બનાવવાનું છે, આપણી જાતે બનાવવાનું છે.
પહેલું છે દગો દેવો, તો અર્થ થાય છે છળ કપટ કરવું અથવા તો વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય આપેલું છે કે સાયકલ ક્યારેક દગો દઈ દે. અહીંયા તમારું વાક્ય લખેલું છે, એમાં મેં જે વાક્ય લખ્યા છે એ સિવાય તમે પણ તમારી જાતે બનાવી શકો છો. સાચા મિત્રો એકબીજાને ક્યારેય દગો દેતા નથી. નંબર બે, વાત વાતમાં વાંકું પડવું, અર્થ થશે માઠું લાગવું. પાઠનું વાક્ય છે એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે. તમારું વાક્ય છે એમાં લખ્યું મિલનને વાત વાતમાં વાંકું પડી જાય છે. ત્રણ, બાપડું થઈ જવું, અર્થ થાય છે ગરીબડું કે રાંક થઈ જવું. પાઠનું વાક્ય સાયકલ બાપડી થઈ જાય. અહીંયા નવું વાક્ય ઉમેર્યું છે કે ભીખુ ઘણી મહેનત કર્યા પછી પણ સફળ ન થયો એટલે આખરે બાપડું થઈ ગયું. ચાર, વટ પડવો, એનો અર્થ થશે રોફ જમા જમાવવો. પાઠનું વાક્ય છે કે વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વાત ધૂળમાં પડી જાય. તમારું વાક્યમાં લખ્યું છે વાક્ય કે ક્લાસમાં મોનિટર વટ પાડે છે. પાંચ, ભરી પીવું એટલે કે ન ગાંઠવું, ન ગણવું. પાઠનું વાક્ય છે પરંતુ એવા જોખમને ભરી પીવાની બેય સવારી તૈયારી સવારની તૈયારી હોય. અહીંયા તમારું વાક્ય લખ્યું છે મેં કે લેસન કર્યા વગર ગયેલા જીતની પરિસ્થિતિને ભરી પીવાની તૈયારી હતી. પ્રશ્ન પાંચ, વાક્યના સાચા અર્થ સામે ખરાની નિશાની કરો. અહીંયા પણ આપણને પ્રશ્ન પૂછ્યો છે, એની નીચે ત્રણ ઓપ્શન આપેલા છે. જે ઓપ્શન સાચો છે એની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. નંબર એક, સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે અહીંયા મેં જે જવાબ ટીક કર્યા છે એ જવાબ જ બોલીશ કે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. નંબર બે, સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. નંબર ત્રણ, આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. જવાબ આવશે છેવટે સાયકલ ઉપર સવારી થઈ, અમે સૌ આગળ વધ્યા. ચાર, સાયકલ ચલાવી આજે નગણ્ય ઘટના લાગે. તો જવાબ આવશે કે સાયકલ ચલાવી એ આજે મામૂલી ઘટના છે. પાંચ, સાયકલની આડોડાઈ જેવી તેવી ન હોતી. જવાબ આવશે સાયકલ હઠપૂર્વક આડા રસ્તે ચાલે છે.
પ્રશ્ન નંબર છ, એકમમાં આપેલી પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચેની વિગતો પૂર્ણ કરો. અહીં આગળ પરિસ્થિતિ આપી છે. સાયકલ શીખવા ચલાવવાનો લેખકનો અનુભવ જે છે અને બાજુનું જે કોષ્ટક છે એમાં છે કે સાયકલ શીખવા અથવા તો ચલાવવાનો તમારો અનુભવ. એટલે બીજા ખાનામાં જે છે એ લેખકનો અનુભવ છે અને છેલ્લા ખાનામાં જે આપેલું છે એમાં આપણે પોતાનો અનુભવ લખવાનો છે. અહીંયા પરિસ્થિતિ આપી છે કે સાયકલના દાંડિયા પર બેસવું, તો લેખકને કેવો અનુભવ થયો તેમાં? તો કે લોખંડના દાંડિયા પર બેસવું લેખકને અનુકૂળ ન હોતું. અહીં આગળ મેં મારો અનુભવ લખ્યો છે કે હું લોખંડના દાંડિયા વગરની સાયકલ ચલાવતી હતી, તેથી મને વાગતું ન હતું. પરિસ્થિતિ આપેલી છે કે સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી. તો લેખકનો અનુભવ એમાં એવો છે કે લેખકને પેટમાં શેવડા પડવા લાગ્યા હતા અને આંખો પણ સરખી ખુલતી ન હતી. મારો અનુભવ મેં લખ્યો કે હું રમરમાટી કરતી સાયકલ ચલાવતી ત્યારે આંખો સરખી ન ખુલે પણ મજા આવે. પરિસ્થિતિ છે કે સાયકલની ચેઇન ઉતરી જવી. લેખકનો અનુભવ છે કે તેનાથી લેખકના કપડાં અને હાથ ગ્રીસવાળા થતા હતા. મારો અનુભવ છે કે સાયકલની ચેન ઉતરે એટલે મજામાં ભંગ પડે ને ચડાવવામાં ક્યારેક આંગળીમાં ચીપટી પણ આવી જાય. આગળની પરિસ્થિતિ જોઈએ આપણે કે સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું. લેખકનો અનુભવ છે કે ટાયરમાં પંચર પડે એટલે લેખકને વધારે પૈસા દેવા પડતા, પરંતુ એ પંચર કરતાં જોવાની મજા આવતી. મારો અનુભવ હતો અહીંયા આગળ કે પંચર પડતું ત્યારે આમ તો મજા આવતી, બધા મિત્રો ભેગા થઈને જાતે પંચર બનાવતા હતા. અહીંયા છેલ્લી પરિસ્થિતિ આપણને આપી છે કે સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું. લેખકનો અનુભવ છે કે સાયકલ અથડાવાથી હાથ પગ છોલાય ત્યારે લેખકને ઘરે ખીજાય તેનો ડર લાગતો હતો, તેથી પોતે જ હાજર હોય તેવા ઉપચાર કરતા. મારો અનુભવ લખ્યો છે કે સાયકલ અથડા સાયકલ અથડાઈ અને લોહી નીકળે અને ઘરે જાણ થઈ જાય તો સાંભળવું પડે અને બે ત્રણ દિવસ સાયકલ ચલાવવાનું બંધ રહે. આપણને ઘરેથી કોઈ પછી સાયકલ લઈને જવા દે નહીં. તો અહીંયા તમે તમારા અનુભવો લખો લખી શકો છો. પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ લખો.
નંબર એક, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? જવાબ, લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેમને કેશુમામાએ સાયકલ પર બેસાડીને આખું ગામ ફેરવ્યું હતું. બે, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? જવાબ છે કે લેખક માટે સાયકલ ચલાવવાનો પહેલો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. ત્રણ, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? જવાબ છે, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી લાગતી હશે કારણ કે તે સહેલાઈથી ભાડે મળતી અને ચલાવવામાં સરળ હતી. ચાર, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? જવાબ, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને ધૂળ, ખાડા, પથ્થરો અને કાંટા જેવી અડચણો આવતી હતી. પાંચ, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? જવાબ, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ત્યારે મળતો જ્યારે તેઓ પૂરપાટ સાયકલ દોડાવતા અને એક હાથે હેન્ડલ પકડીને બીજા હાથે મિત્રોને વિજયી નજરથી જોતા હતા. છ, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? જવાબ, સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, પડવું, હાથ પગ છોલાવવા અને આખરે સાયકલ ઉપર કાબૂ મેળવવો વગેરે ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. સાત, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું અને કેમ? જવાબ, લેખકનું મોં ત્યારે રોવા જેવું થઈ જતું જ્યારે તેઓ બજાર વચ્ચે પડતા અને લોકો તેમને જોતા. આઠ, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? જવાબ, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ ત્યારે થયો જ્યારે સામેથી ભેંસ આવતી હોય અને સાયકલને ગમે તેટલી વાળતા વાળવા છતાં તે ભેંસ તરફ જતી. પ્રશ્ન પ્રશ્ન નંબર આઠ, આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. અહીં આગળ આપણને કૌંસમાં મુદ્દા આપ્યા છે અને એ મુદ્દાઓના આ ઉપયોગ કરીને આપણે જૂની સાયકલની આત્મકથા લખવાની છે. અહીં મેં લખેલી છે તે જ હું વાંચું છું.
હું એક જૂની સાયકલ છું. મારો જન્મ એક શહેરમાં સાયકલની ફેક્ટરીમાં થયો હતો. ત્યાં મને બનાવવામાં આવી અને રંગબેરંગી કલર કરવામાં આવ્યો. પછી મને બજારમાં વેચવા માટે મોકલવામાં આવી. એક દિવસ એક બાળકનો જન્મદિવસ હતો અને તેના પિતાએ મને ભેટમાં આપી. બાળક મને જોઈને ખૂબ ખુશ થયો. હું પણ તેની ખુશીમાં ખુશ હતી. અમે સાથે આખા શહેરમાં ફરતા હતા. પણ એક દિવસ હું તોફાની બાળકોના હાથમાં સપડાઈ ગઈ. તેઓએ મારી સાથે ખૂબ તોડફોડ કરી અને મને નુકસાન પહોંચાડ્યું. મને ખરાબ રસ્તા પર ચલાવવામાં આવી, જેના કારણે હું ઘણી વખત તૂટી ગઈ. મેં મારા વાપરનારને અનેક કામમાં મદદરૂપ થઈ. હું તેને શાળાએ લઈ જતી, બજારમાં સામાન લાવવામાં મદદ કરતી. પણ સમય જતાં હું ખૂબ જ જૂની થઈ ગઈ અને મને વારંવાર રિપેરિંગ કરાવવા પડતું હતું. એક દિવસ મારા માલિકે મને ભંગાર તરીકે વેચી દીધી. મારો અંત આવી ગયો. પણ મને એ વાતનો સંતોષ છે કે મેં મારા જીવનમાં ઘણા લોકોને મદદ કરી અને ખુશી આપી. આ સિવાય પણ વિદ્યાર્થી મિત્રો, તમે બીજી રીતે આ જૂની સાયકલની આત્મકથા લખી શકો છો. પ્રશ્ન નંબર નવ, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી શિક્ષક અને માતા પિતાની મદદથી એકત્ર કરી અહેવાલ લખો. અહીં આપણે અહેવાલ લેખન કરવાનું છે. અહીંયા પહેલાં આપણે તારીખ લખવાની છે. મેં તારીખ લખેલી છે કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ અને સ્થળ આપ્યું છે શાળા ક્રીડા મેદાન. વિષય લખ્યું છે કે સ્લો સાયકલ સ્પર્ધા. છવ્વીસમી જાન્યુઆરીના રોજ અમારી શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણીની સાથે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક આ પ્રસંગે એક અનોખી અને રસપ્રદ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમ કે સ્લો સાયકલ સ્પર્ધા. સ્લો સાયકલ સ્પર્ધા એ એવી અનોખી રમત છે જેમાં ભાગ લેનારાઓએ સાયકલને શક્ય તેટલી ધીમી ગતિએ ચલાવવાની હોય છે, પણ સાયકલ પડી ન જવી જોઈએ. સ્પર્ધામાં સહભાગી વિદ્યાર્થીઓએ નિર્ધારિત અંતરને વિના પડી ધીમે ધીમે પાર કરવાનું હોય છે. આ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓમાં સંતુલન, ધીરજ અને ધ્યાન કેન્દ્રિત રાખવાની કુશળતાનો વિકાસ થયો. સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. આવી રમતો વિદ્યાર્થીઓમાં શારીરિક તથા માનસિક ક્ષમતા વધારવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. પ્રશ્ન નંબર દસ છે કે સાયકલ વિશેનું જોડકણું કે ઉખાણું બનાવીને લખો.
અહીંયા આગળ જોડાકનું લખ્યું છે કે પેડલ મારો તો ચાલે, ઘંટડી વગાડો તો સંભળાય, હવા ભરો તો દોડે, એવું તે શું કહેવાય? તો જવાબ આવશે સાયકલ. મિત્રો, આ ધોરણ આઠ ગુજરાતીના આપણે બે વીડિયો જોયા છે અને આવા જ બીજા આગળ દરેક પાઠના આપણે વીડિયો જોઈશું, તો તે માટે Shikshandhara ચેનલને સબસ્ક્રાઈબ હજુ સુધી ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરજો.